જૂનાડીસામાં રમઝાન ઈદની ભવ્ય ઉજવણી. આજરોજ જૂનાડીસા ઈદગાહ ખાતે હજારો મુસ્લિમ બિરાદરોએ નમાજ અદા કરી. જૂનાડીસા ખાતે રમઝાન માસની પૂર્ણાહુતિ નિમિત્તે ઈદ ઉલ ફિત્રની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા. મૌલાના હાફિઝ અમીન સાહેબને નમાઝ અદા કરાવી હતી. ઈદગાહ ખાતે સનાતન ધર્મ પ્રમુખ દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, મોહમ્મદ કાકા મંડોરી, બબાભાઈ પોન્ટિંગભાઈ દરજી, અમૃતભાઈ પુનડિયા, જયંતિભાઈ જીતુભાઈ મંડોરા, ફારૂકભાઈ દાણી, મોહમ્મદ અયાશ ખાશુરા, નિશાન ચાવડા અને જીવણભાઈ સહિત આગેવાનોએ ઈદની શુભેચ્છા પાઠવી હતી. સુરક્ષાની દ્રષ્ટિએ ઈદગાહ અને મસ્જિદમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રમજાન માસ દરમિયાન ઓગણત્રીસ રોજા પૂર્ણ થયા બાદ ચાંદ દેખાતા ઈદની ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મમાં રમજાન માસને સૌથી પવિત્ર માનવામાં આવે છે. આ માસમાં હઝરત મોહમ્મદ પયગંબર પર પવિત્ર કુરાન નાઝિલ થયું હતું. આ તહેવાર કૃતજ્ઞતા, એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. રોજા રાખવા, દાન કરવું અને ઇબાદત કરવાનું વિશેષ મહત્વ છે. Bureau report, Chetan Shrimali.